અમદાવાદમાં સૈયર બે હજાર પચીસ ગરબા મહોત્સવનું આયોજન. આ વર્ષે નવરાત્રિ ઉત્સવમાં સૈયર બે હજાર પચીસ અનોખા આયોજન સાથે અમદાવાદના ગરબા ઉત્સવમાં નવી દિશા રચવા જઈ રહ્યું છે. ગરબા અને મંડળી ગરબા સાથે પરંપરાગત આધુનિક ઢબમાં રજૂ કરતી આ ભવ્ય ઇવેન્ટ તરીકે દરેક ઉંમરના લોકો માટે નવરાત્રિને એક યાદગાર અનુભૂતિમાં ફેરવી દે છે, જ્યાં રાત્રિ બને ઉત્સવ અને ઉત્સવ બને યાદગાર. આ વિચાર સાથે સૈયર બે હજાર પચીસમાં સંગીત, નૃત્ય અને સંસ્કૃતિનું અનોખું મિલન જોવા મળશે. મંત્રા ઇવેન્ટ્સ અને દ્વિજા ઇવેન્ટ્સ દ્વારા આયોજિત સૈયર બે હજાર પચીસનું તમામ મેનેજમેન્ટ ગરબા આયોજકો રોનક મકવાણા અને દેવાંશુ વસાવા સંભાળી રહ્યા છે. સૈયર બે હજાર પચીસના એનાઉન્સમેન્ટ પ્રસંગે મુખ્ય આયોજક સાથે જૈનમ દાવડા, ચેતન પ્રજાપતિ અને વત્સલ નાયક ઉપસ્થિત રહ્યા હતા. આ ગરબાનું આયોજન એકવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી અમદાવાદના cricket centre, S P ring road ખાતે કરવામાં આવ્યું છે, જે લગભગ એક લાખ ચાલીસ હજાર સ્ક્વેર ફૂટના વિશાળ ક્ષેત્રફળમાં વિસ્તરાયેલું છે. સુંદર ડેકોર, લાઇટિંગ અને આધુનિક સુવિધાઓ સાથે આ સ્થળને દર્શકો માટે ઉત્સવમય બની રહે તેવું તૈયાર કરવામાં આવ્યું છે.
જય માતાજી અમદાવાદ. આપ સૌની સમક્ષ આપણે મા અંબેમાની આરાધનામાં નવરાત્રિનું આયોજન કરેલ છે, જે આયોજન તારીખ એકવીસ સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવેલ છે. એકવીસ સપ્ટેમ્બરથી આપણે પ્રી નવરાત્રિનું આયોજન કરેલ છે, જે પ્રી નવરાત્રિમાં પૂજા કલ્યાણી જેવા સુપ્રસિદ્ધ સિંગર આપણા ત્યાં ઉપસ્થિત રહેશે. અનેક પોલિટિશિયનોને પણ આપણે આગમન લીધેલ છે. એના સિવાય આપણે આગામી દિવસો માટે ઓસમાન મીર, આમિર મીર, પિયુષ ગઢવી, બ્રિજ શાહ જેવા અનેક સુપ્રસિદ્ધ કલાકારોને ઇન્વાઇટ કરેલ છે અને જે આપને ખેલૈયામાં ખેલૈયાઓને ગરબાને તાલે ફૂલ મોજ કરવા માટે ઉપસ્થિત રહેશે. જેની સાથે આપણે પાર્કિંગની સુવિધાઓ પણ આપેલ છે, જેમાં વેલે પાર્કિંગ પણ આપણે સુવિધાઓ આપવાનું વિચારી રહ્યા છીએ, જે એકદમ નવો કોન્સેપ્ટ છે. તેની સાથે ફૂડ ઝોન પણ આપીશું. તેની સાથે દરેક ફાયર એનઓસીની દરેક સુવિધાઓ ઉપલબ્ધ કરીશું. એના સિવાય દરેક ખેલૈયાઓને આનંદ રહે અને તે શાંતિથી ગરબા રમી શકે તેની માટે female bouncer, male bouncer, gunman તેવી દરેક સુવિધાઓ આપણે આપીશું. તેના સાથે આપણે દરેક પરમિશનો લઈશું અને તે સાથે આપણે એમ્બ્યુલન્સની બી સુવિધાઓ આપીશું. અગર કોઈ બી ખેલૈયાઓને જાનહાનિ કે કોઈ પણ પ્રકારની અસુવિધા, અપલુપ્તિ કે કંઈ બી ત્યાં સર્જાય તો તે આપણે મેનેજમેન્ટ આપણું ત્યાં સાચવી શકે તેની સંપૂર્ણપણે સુવિધાઓ આપણે આપેલ છે. ત્યાં તે મંત્રા ઇવેન્ટ આ બધી જ ફેસિલિટી પૂરી પાડે છે. મંડલી માટે આપણે સૌથી પહેલા જે મંડલી કોન્સેપ્ટ ચાલુ કર્યો હતો તે છે લાલો ઢોલી, તેને આપણે ઇન્વાઇટ કરેલ છે. આપણા નવરાત્રિમાં તે લાલો ઢોલી ઉપલબ્ધ રહેશે અને તે પૂરેપૂરી ટીમ સાથે રહેશે. મોસ્ટલી દરેક મંડલીમાં એવું છે કે ભાઈ, દરેક આર્ટિસ્ટ મંડલીને ટીમ જ બોલાવે છે ખાલી, પણ આપણે આ મંડલી અને સૈયર નવરાત્રી બે હજાર પચીસમાં અલગ એ છે કે આપણે સુપ્રસિદ્ધ કલાકાર ઉસ્માન મીર, આમિર મીર, પૂજા કલ્યાણી જેવા અનેક સુપ્રસિદ્ધ સિંગરો સાથે મંડલી રાખેલ છે.
કોણ ફાઉન્ડર ઓફ મંત્રા ઇવેન્ટ્સ. આ વખતે અમે સૈયર બે હજાર પચીસ કરીને ગરબા ઇવેન્ટ લઈને આવ્યા છીએ, જેમાં અમે ગામઠી થીમનો યુઝ કરીશું. સૈયર બે હજાર પચીસ કરીને ગરબાનું આયોજન કર્યું છે, જેમાં અમારા ત્યાં આર્ટિસ્ટમાં ઉસ્માન મીર, આમિર મીર, અઘોરી મ્યુઝિક, પિયુષ ગઢવી, શિવમ બારોટ તથા પ્રી નવરાત્રીનું પણ આયોજન કરેલ છે, જેમાં પૂજા કલ્યાણી ઉપસ્થિત રહેવાના છે. મેડિકલને લઈને મેડિકલ ટીમ્સ અને એમ્બ્યુલન્સ પણ ત્યાં હાજર રહેવાની છે. સૈયરમાં ખાસ અત્યારે ગામઠી થીમ છે, પણ આ અત્યારની જે જેન્ઝી જનરેશન છે એને ગમે એ રીતની થીમ અમે લઈને આવ્યા છીએ, પ્રોપર ઓથેન્ટિસિટી બતાવવા માટે. પાર્કિંગ પણ અમે ખૂબ વિશાળ પાર્કિંગ રાખેલું છે, જેમાં સાડા છ વીઘાનું પાર્કિંગ છે અને પાર્કિંગ એટલી પ્રોપર વ્યવસ્થા છે, પ્રોપર મેનેજમેન્ટ છે પાર્કિંગમાં, જેના કારણે ટ્રાફિકના નિયમોનું ભંગ ના થાય, રોડ ઉપર, રસ્તા ઉપર પાર્કિંગનું ટ્રાફિક ના થાય.
અહીંયા દરરોજ સાંજે સાડા સાત વાગ્યાથી મધ્યરાત્રિ સાડા બાર સુધી ગરબા અને ત્યારબાદ મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઢોલ શરણાઈના ખેલે ઝૂમવા પડશે. આ મહોત્સવમાં ખ્યાતનામ કલાકારોની હાજરી વિશેષ આકર્ષણ છે. પ્રી નવરાત્રિ પ્રખ્યાત સિંગર અને પૂજા કલ્યાણીના અવાજમાં ગરબાની રમઝટ જમાવશે, જ્યારે નવરાત્રિના વિવિધ દિવસોમાં નરેન્દ્ર રાવત, કીર્તિ રાવત, પ્રીતિ પટેલ, શિવમ બારોટ, સીતા રબારી, ઓસમાન મીર અને આમિર મીર, અનિતા રાણા, પિયુષ ગઢવી અને અઘોરી મ્યુઝિક જેવા જાણીતા કલાકારો પોતાના સૂર અને સંગીતને ગરબા પ્રેમીઓને ઝુમ ઝુમાવશે. સુરક્ષાના નિયમોને અહીંયા પ્રથમ પ્રાયોરિટી અપાઈ છે. ટ્રાફિક, ફાયર અને પોલીસ વિભાગની પરમિશન અનુસાર તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક એન્ટ્રી પર સિક્યુરિટી ચેક અને C C T V, emergency exit, medical team અને પૂરતી પાર્કિંગની સુવિધા માટે એક સંપૂર્ણ સેફટી ધ્યાનમાં રાખવામાં આવી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.